મહારાજની જય, નિરાટ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. આજે હંસરાજભાઈની નિર્વાણ તિથિ નિમિત્તે રમેશભાઈ, એમના પિતાશ્રી માધાભાઈ, વિપુલભાઈ, આ એમની નિર્વાણ તિથિ નિમિત્તે આજે ભજન અને ભોજન આવો દિવ્ય યજ્ઞ, જ્ઞાન યજ્ઞનો કાર્યક્રમ રાખ્યો છે. બધા હળે મળે સંતો, હરિભક્તો એની પાસે પુષ્પાંજલિના જે ગુણગાન ગવાઈ ગાય છે. તો મહાપુરુષો એમ કહે છે આપણને કે આ દેહ મળ્યો છે ત્યાં સુધી જે હરિગુણ ગવાય, ગુરુના ગુણ ગવાય તે ગઈ લેવા, એ માટે આ મનુષ્ય દેહ મળે છે. અને સંતો પરમાર્થ માટે અજ્ઞાની જીવો અંધકારમાં જે ભટકે છે એને પાછા લાવી સતમાર્ગ ઉપર લાવીને આવું કાર્ય પરમાર્થી કાર્ય કરે છે. તો મહાપુરુષો એવું કહે છે આપણને કે પશુ કી પન્યા બને, નરકા કશું ના હોય, જો ઉત્તમ કરણી કરે તો કે નરમાંથી નારાયણ હોય. આવું આપણને મહાપુરુષો સમજાવે છે, કહે છે. તો કંઈક સારું આ મનુષ્ય દેહ મળ્યો છે, સારું કાર્ય કરી. દેહ તો કોઈના રિયાય નથી અને રહેવાનાય નથી, આવું આપણને મહાપુરુષો કહે છે. એટલે આ દેહ છે, કાયા છે, ત્યાં સુધી જે થાય એ હરિગુણ ગાવા. તો આયો પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મરણ, તો આ શેરને કારણે તે કોટી બાંધ્યા કરમ. તો ગુરુ મિલા તો સબ કુછ મિલા, અને ઓર મિલા નહીં કોઈ. આ સુખદારા લક્ષ્મી वो तो પાપી ઘર में भी हो. આય મને મારી કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને મારી દેવ રે તણો નહીં વિશ્વાસ. પારક્યાના અવગુણ રે એ જ દિલ માનો લાવીએ રે હોજી. આ નવ તોડી નગરી આજ સાણ્યા એની આજ ખૂબ બની રે એ વિચાર જોને. આ નવ તારી નગરી આજ શોભાયની આજ ખૂબ બની રે એ વિચાર જોને. આ મણિયર માંડ્યા રામ રામ રામ, એ અવળા સવળા. મણિયર માંડ્યા એ અવળા હવળા, પારે ક્યાં ના અવગુણ રે એ દિલ માનો લાવીએ રે હોજી. આ અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી એ જ દેહુ રે તણો નહીં વિશ્વાસ. પારે ક્યાં ના અવગુણ રે એ જ દિલ માનો લાવીએ રે હોજી. આને તારા આજ ભીતું ગળવા હજ લાગ્યું રે, એ વિચાર જો ને. આ મેવા તારા નમિયા આજ ભીતું ગળવા હજ લાગ્યું રે, એ વિચાર જો ને. આ ગળવારે લાગી રામ રામ રામ, હજી મંદિરિયાની પછી ગળવારે લાગી, હજી મંદિરિયાની પછી પારે ક્યાં ના અવગુણ રે, હજી દિલ માનો લાવીએ રે હોજી. આ અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી આ દેહુ રે તણો નહીં વિશ્વાસ, પારે ક્યાં ના અવગુણ રે, હજી દિલ માનો લાવીએ રે હોજી. આ હંસ રાજાનો આજ પિંજર એના હજી પડ્યા મૂકીને, એ વિચાર જો ને. આ મેલીને હાલ્યો રામ રામ રામ, એજી સરોવરિયાની પાય મૂકીને ચાલ્યો, એજી સરોવરિયાની પાય, પારે ક્યાં ના અવગુણ રે, હજી દિલ માનો લાવીએ રે હોજી. આ અમને અમારી કાયા રે તણો નહીં વિશ્વાસ, અમને અમારી એજી દેહુ રે તણો નહીં વિશ્વાસ, પારે ક્યાં ના અવગુણ રે, હજી દિલ માનો લાવીએ રે હો.
આ ગુરુને પરતાપે આજ દેખી રામ હજી બોલ્યા રે, એ વિચાર જોને આજે રામ હજી ગત રે ગંગાજીના દાસ. જેથી રામ હજી ગત રે ગંગાજીના દાસ. પારિક્યાના અવગુણ રે હજી દિલ માનો આવીએ રે હોજી. આજને વાલાથી આવી યોગ રે જેને હરીથી, એવી યોગ રે સુખેથી મન કોઈ દી એ સુવે નહીં. આ પુત્રને પોઢાડતા આજ જનની ભૂલી, એનું પારણું રે એ આતમ રે નહીં. આ પુત્રને પોઢાડતા આજ જનની ભૂલી, એનું પારણું રે એ આતમ રે નહીં. આ બાળકને બળાપે આજ સાંડે તેના પ્રાણ રે, એ સુખેથી મન કોઈ દી એ સુવે નહીં. જેને વાલાથી આવી યોગ રે જેને હરીથી, એવી યોગ રે સુખેથી મન કોઈ દી એ સુવે નહીં, એ સુવે, એ સુવે. બોલીએ સદગુરુ મહારાજની જય, નિરાત મહારાજની જય.